સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના વ્યારા કોઝવે પર મસમોટા મગરનો લટાર મારતો વિડીયો વાયરલ થયો. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના વ્યારા ગામ નજીક દેવ નદી પર આવેલ કોઝવે પર મસમોટા મગરનો લટાર મારતો વિડીયો વાયરલ થયો છે. મોડી રાત્રે કારમાં પરત ફરતા એક દંપતીએ આ મહાકાય મગરને પોતાના મોબાઈલમાં કેદ કર્યો હતો. મગર દેવ નદીમાંથી બહાર આવીને કોઝવે પર મસ્તીમાં ફરતો જોવા મળ્યો હતો. આ ઘટનાથી સ્થાનિકોમાં ચિંતાનો માહોલ છે, કારણ કે દેવ નદીમાં મગરોની સંખ્યા ઘણી છે. કોઝવે પર મગર જોવા મળવાથી વાહન ચાલકો અને સ્થાનિક લોકો માટે સુરક્ષા અંગેની ચિંતા વધી છે. મગરોનો આ પ્રકારનો લટાર મારવો અકસ્માતોને આમંત્રિત કરી શકે છે. વાહન ચાલકોને રાત્રિના સમયે કોઝવે પર પસાર થતા વધુ સાવધાની રાખવાની સલાહ આપવામાં આવી છે. સ્થાનિક પ્રશાસને પણ આ મુદ્દે યોગ્ય પગલાં લેવા અને લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે કાર્યવાહી કરવાની જરૂર છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.